નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, અત્યારે આપણે પીએમ કિસાનનો પોર્ટલ છે તેની અંદર મિત્રો એક અપડેટ જોવા મળી રહી છે કે પીએમ કિસાનનો 20મો હપ્તો આપણને ક્યારે મળશે તેની મિત્રો તારીખ આપવામાં આવી છે. ઓફિશિયલ તારીખ પીએમ કિસાનના પોર્ટલ ઉપર જ મિત્રો આપવામાં આવે છે. તો મિત્રો, આપણે કઈ તારીખે પીએમ કિસાનનો 20મો હપ્તો મળશે તેના વિશે માહિતી આપીશું અને ખેડૂતોને 20મો હપ્તો મેળવવા માટે ખેડૂતોને શું કરવું જોઈએ તેના વિશે મિત્રો આપણે માહિતી આપીશું. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો. ચેનલ પર પહેલી વખત આવે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, પીએમ કિસાનના પહેલાં આપણે પીએમ કિસાનનું જે પોર્ટલ છે તેને ઓપન કરવાનું રહેશે. ત્યારે એની મિત્રો આવી રીતે પીએમ કિસાન સન્માન નિધિ કરીને સર્ચ કરશો એટલે પીએમ કિસાનનું મિત્રો આવી રીતે એક પોર્ટલ ઓપન થઈ જશે અને ત્યાં લખેલું છે કે ડિપાર્ટમેન્ટ ઓફ the agriculture, તેના ઉપર આપણે ક્લિક કરવાનો રહેશે એટલે મિત્રો પીએમ કિસાનની વેબસાઇટ આપણને ઓપન થઈ જશે. અહીંયા મિત્રો ઓપ્શન લખવામાં આવ્યું છે કે Honourable Prime Minister Sir Narendra Modi to release the 20th installment of the PM Kisan Samman Nidhi Yojana. મિત્રો, અહીંયા પીએમ નરેન્દ્ર મોદી સાહેબ અહીંયા પીએમ કિસાનનો 20મો હપ્તો આપણને ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવાના છે. તો 9.70 કરોડ બેનિફિશરીઝ ફાર્મર, 9.70 કરોડ ખેડૂત મિત્રોને આ પીએમ કિસાનના 20મા હપ્તાનો લાભ મળી શકશે. તો અહીંયા મિત્રો તારીખ પણ આપવામાં આવે છે, 2 ઓગસ્ટ 2025ના રોજ ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો ટ્રાન્સફર કરવાનો છે. અહીંયા મિત્રો સ્થળનું નામ છે ભાગલપુર, સેવાપુરી, વારાણસી, ઉત્તર પ્રદેશ. મિત્રો, અહીંયા જે આપણે મોદી સાહેબ ત્યાંથી આપણે પીએમ કિસાનનો 20મો હપ્તો જાહેર કરશે. હવે મિત્રો, ખેડૂત મિત્રોને 20મો હપ્તો મેળવવા માટે ખેડૂત મિત્રોને શું કરવું જોઈએ? તો મિત્રો, જે પણ ખેડૂત મિત્રો પીએમ કિસાનના લાભાર્થીઓ છે તેમને પોતાનું ઈ કેવાયસી ફરજિયાત કરાવવું પડશે. ત્યાર પછી મિત્રો પીએમ કિસાનનો 20મો હપ્તો મળશે. અને મિત્રો, જે લોકોનો ફાર્મર આઈડી એટલે કે ખેડૂત આઈડી આ વખતે લગભગ નહીં બનાવેલ હોય તેમને પીએમ કિસાનનો 20મો હપ્તો લગભગ નહીં મળી શકે. તો મિત્રો, જે પણ ખેડૂત મિત્રોને પોતાનું ફાર્મર આઈડી, ખેડૂત આઈડી બનાવેલું હશે તે મિત્રોને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો 20મો હપ્તો તેમને પણ મળી રહેશે. અત્યારે મિત્રો અહીંયા તમે જોઈ શકતા છો તો Honourable Prime Minister will be released 20th installment of the PM Kisan Yojana 2 August 2025 farmer. અહીંયા મિત્રો આવી રીતે પહેલાં આપણે 19મા હપ્તાનું આપણે ઓપ્શન જોવા મળતું હતું કે 19મો હપ્તો આપણે ક્યારે રિલીઝ કરવામાં આવે છે, તેની મિત્રો અહીંયા તારીખ આપવામાં આવી હતી. અત્યારે મિત્રો અહીંયા 20મા હપ્તાની તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. હવે મિત્રો, પીએમ કિસાનનું જે આપણું ઈ કેવાયસી છે પોતાની જાતે જ ખેડૂત કરી શકે છે અથવા તો પોતાના સીએસસી સેન્ટરમાં જઈને પીએમ કિસાનની ઈ કેવાયસી કરી શકે છે. ઈ કેવાયસી કરવા માટે મિત્રો અહીંયા ઓપ્શન આપેલું છે ઈ કેવાયસીનું, તેના ઉપર ક્લિક કરીને મિત્રો આધાર કાર્ડ નાખી ઓટીપી નાખીને તમે તમારું ઈ કેવાયસી કરી શકો છો. મિત્રો, જે પણ ખેડૂત મિત્રોને પોતાના પોર્ટલમાં સ્ટેટસમાં કોઈ પ્રોબ્લેમ નહીં હોય તેમને મિત્રો 20મો હપ્તો મળી રહેશે. પોતાનું સ્ટેટસ ચેક કરવા માટે અહીંયા નો your સ્ટેટસનું જે ઓપ્શન આપેલું છે.
તેના ઉપર ક્લિક કરી પોતાનું સ્ટેટસ ખાસ ચેક કરી લેવું. જ્યારે મિત્રો તમારું સ્ટેટસ ચેક કરશો એટલે મિત્રો આવી રીતે તમને ત્યાં ત્રણ ઓપ્શન જોવા મળશે. પોતાનું જમીનનું વેરિફિકેશન એટલે કે લેન્ડ સીડિંગ આપણે યસ હોવું જરૂરી છે. ત્યાર પછી આપણું આધાર બેંક એકાઉન્ટ સીડિંગ છે, પોતાના આધાર કાર્ડ સાથે પોતાનું બેંક એકાઉન્ટ જોઈન્ટ હોવું જોઈએ. ત્યાર પછી મિત્રો આ ઓપ્શન તમારે અહીંયા જો ચોકડીનું નિશાન આવતું હોય તમારે બેંકમાં જઈ તમારે ત્યાંથી આધાર કાર્ડ સાથે બેંકને લિંક કરી દેવાની રહેશે. એટલે મિત્રો તમારું આધાર કાર્ડ સીડિંગ ઓકે થઈ જશે. ને અત્યારે મિત્રો અહીંયા તમે જોઈ શકતા છો ઈ કેવાયસી સ્ટેટસ, જે લોકોનું ઈ કેવાયસી બાકી હશે તેમને મિત્રો આવું ઓપ્શન જોવા મળશે સ્ટેટસમાં. તો મિત્રો ખાસ ચેક કરી લેવું. 2 ઓગસ્ટના રોજ પીએમ કિસાનનો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. મિત્રો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો, તેનું આપણે સોલ્યુશન કરીશું. અને મિત્રો ચેનલ પર પહેલી વખત આવે જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો. મળીશું આપણે નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.